તો આગળ માલા જુગલાનો હિંડોળો હડપડ કરવા લાગ્યો. એ બોલી રવા લાગ્યો, બોલવા લાગ્યો, જા મારો હાડા બાબા કોણી ના ચાલ્યો, મારા હાડા બાબા કોણી ના ચાલ્યો. ડોશીમાં તો જ પીવા લાગો. એ મારી ડોશી મારે આનો પાણી ખાલી કરીએ બેનારે. હાડી બારમણ પાણીનો છાકલીઓ ખાલી કરી નાખે બેનો. તો જઈને આમાં બટકારે, મામા બટકાણવા લાગ્યો. હાડા બારમણ પાણીનો છાકલીઓ ચહ ચહાઈ જવા લાગી મારી વડી ખોડિયાર. એ પાણી દાડે પીવે, પાણી દાડે પીવે,
પાણી દાને પીવે રે, પાણી દાને પીવે,
એ ખોડિયાર પીવે, ખોડિયાર માજી પીવે,
ખોડિયાર માજી પીવે રે, ખોડિયાર માજી પીવે,
એ વાડી ખોડિયાર પીવે, વાડી ખોડિયાર પીવે,
વાડી ખોડિયાર પીવે રે, વાડી ખોડિયાર પીવે,
એ પાણી ના છાકરીએ, પાણી ના છાકરીએ,
પાણી નાટા કરીએ રે, પાણી નાટા કરીએ,
એ વડલે વાળા પીવે, વડલે નો ન પીવે,
પાણી દાને પીવે રે, પાણી દાને પીવે.
તારે વળી પીવા લાગી છે મારી હાથે માતા ચહ ચહાઈ જવા લાગી. તો આકરા મારી માતાજી પાણી પી જવા લાગ્યો. સાચલીઓ કોડો ખટ કરી નાખવા લાગ્યો. એ બેન, આ પાણીનો સાચલીઓ કોડો ખટ કરી નાખ્યો. મારી છ બહેનોએ પતારી મળવો જો જલિયા કુએ નવો દાવડિયો કૂવો કહેવાય ગયેલો છે. વાંકરે બોજો હશે પથારીમાં. મારી છ માતાજીઓને મારી વડી ખોડિયારે શીખાડેલું છે કે બેન, આ માલા જુગલાનો હિંડોળો હેપાળ પાણી ભરવા આવે તો એક જકારો મારે બીજા જકારે ચાલી લીધો બેન. તો આગળ મારી હાથે માતાજીઓ કહી રહી છે ભગવાન કે બેનો, કે એમને મારી હાથેની ભૂલ નહીં પડી બેન. તો આગળ માલા જુગલા.